Gujarat નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા વર્ષ 2024-25નું નાણાકીય બજેટ બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં icds વિભાગ માટે કોઈપણ પ્રકારે જોગવાઈ કરવામાં આવી નથી, જેને લઈ પડધરીના પ્રગટેશ્વર મંદિર ખાતે આંગણવાડી યુનિયન દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આંગણવાડીના કાર્યકર્તાઓનું કહેવું છે કે આંગણવાડી માટે કાર્યકર્તાઓ માટે વિવિધ પડતર પ્રશ્નોની માંગણી કરી છે. આ ઉપરાંત બજેટમાં કોઈ ઉલ્લેખ ન હોવાથી કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કાર્યકર્તાનું કહેવું છે કે અમે આ પડતર પ્રશ્નોની માંગણીને લઈ અધિકારીઓને આવેદન પાઠવ્યું છે, આમ છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. આ બેઠકમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારની અનેક આંગણવાડી કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દેગામા કૈલાસબેન છેલુભાઈ છે. હું ગુજરાતમાં મંત્રી છું અને રાજકોટ જિલ્લાની પ્રમુખ છું અને પડધરી તાલુકામાં રહું છું અને આંગણવાડી થોરિયાળી કેન્દ્ર હલાવું છું. આજે અમે અહીંયા બધા બહેનો ભેગા થયા છીએ. અમને સરકાર તરફથી મંજૂરી નથી આપવામાં આવી, મામલતદાર સાહેબે નથી આપી, પણ અમે જે આવેદન આપી આપીને ધરાઈ રહ્યા છે, એવી ગળા સુધી આવી ગયા છે, એવી કેટલા મેલ કર્યા છે, કેટલા લેટર મોકલ્યા છે, છતાં પણ અમારો જો સરકારે સાંભળ્યું નથી. અને જે સરકારે અત્યારે બજેટ જે બહાર પાડ્યું છે 21,200 લાખનું, 200 કરોડનું જે બજેટ પાડ્યું અમને બિલકુલ મંજૂર નથી, કારણ કે icds એમાં એક પણ રૂપિયો ફાળવવામાં આવ્યો નથી. icds મસાલા પણ 8-8 મહિને 12-12 મહિને ચૂકવવામાં આવે. જ્યારે ઉપર અધિકારીઓને રજૂઆત કરીએ છીએ ને ત્યારે એવું કહે છે કે અમારી ઓફિસમાં અંદર કે ગ્રાન્ટ નથી. તો ગ્રાન્ટ સરકાર નથી આપતી તો આંગણવાડી કેવી રીતે હાલશે? સરકાર તો મોટી મોટી વાતો કરે છે કુપોષણની, તો બાળકોને અમે કુપોષણ કેવી રીતે દૂર કરશું? ખોટા અમારે હાચા કરી કરીને જવા દેવા પડે છે. અમને ઉપરથી જ એવું કહેવામાં આવે છે કે આવી રીતે તમે કરો. અમારી બિલકુલ જો આંગણવાડીની અંદર કોઈ વસ્તુની જોગવાઈ ન હોય તો આંગણવાડીની અંદર વ્યવસ્થા અમે કેવી રીતે જાળવી શકીએ? તો સરકારે વિચારવું જોઈએ અને આંગણવાડી icds અંદર એને ગ્રાન્ટ ફાળવવી જોઈએ. અને બહેનોને પણ આજે નજીવા વેતનથી એને કામ કરાવવામાં આવે છે. સરકાર સવારથી માંડી એમ કહે છે કે 6 કલાક અમે કામ આપીએ. 6 કલાક નહીં, અમે સવારે 6 વાગે ઉઠીએ છીએ, રાતના 12 વાગ્યા સુધી અમે સતત કામ કરીએ છીએ. તો સરકારે વિચારવું જોઈએ. ઓનલાઈન મોબાઈલ આપ્યા છે, તો શું ઓનલાઈન સરકારને કામ જ જોઈએ છે? તો સરકારમાં બહેનોને વેતન નથી ચૂકવવાનું? હાઈકોર્ટે પણ ચુકાદો આપી દીધો છે કે આંગણવાડી કર્મચારી છે ગણવાના છે, એમને સરકારી કર્મચારી ગણવાના છે અને એમને સ્ટેચ્યુટરી કર્મચારી ગણો, એવો ચુકાદો આપ્યો, છતાં પણ સરકારે મંજૂર નથી કર્યો. તો સરકારે પણ એને એ બાબતે પરિપત્ર કરવો જોઈએ. અને આ જે બહેનો છે અત્યારે કામ કરે છે એ બહેનોને પૂરતું વેતન આપવું જોઈએ, કારણ કે જો બાળકને કુપોષિત દૂર કરવું હોય, ગુજરાત મુક્ત કરવું હોય, કુપોષિત મુક્ત, તો એને કમ્પ્લીટ એને આપવું જોઈએ પોષણ. અને અત્યારે જે હાલમાં સરકારે 2015માં જે પરિપત્ર કર્યો છે કે 50 રૂપિયાની તુવેર દાળ, શું અત્યારે 50 રૂપિયાની તુવેર દાળ આ મોંઘવારીમાં આવે ખરી? અત્યારે તો 150 રૂપિયા, 180 રૂપિયા જેવી તેવી કોરી લેવા જઈએ ને તો એ 150 રૂપિયાની દાળ છે, અને સારી ક્વોલિટીની લેવા જઈએ ને તો 180, 200 રૂપિયા, 250 રૂપિયા સુધીની તુવેર દાળ કિલો મળે છે. તો સરકારે આ સાંભળવું જોઈએ, સરકારે વિચારવું જોઈએ. અને જે ચણા તુવેર દાળ છે એ 50 રૂપિયા આપે છે કિલ્લાના, તો શું આ કિલ્લાના ભાવમાં 50 રૂપિયામાં આવે? અત્યારે 90 રૂપિયા ભાવ છે ચણા અને તુવેર દાળના. અને મોટા મોટા મેનુ આપી દીધા છે. અને આંગણવાડીની અંદર ગ્રામ પંચાયત ગામડે ગામડે.
એવી સૂચનાઓ આપી દીધી છે. સરપંચ ચેક કરવા જાય, ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો ચેક કરવા જાય અને કોઈ પણ અધિકારી આવે સીધા ICDSમાં આંગણવાડી આવીને પૂછે કે બેન શું નાસ્તો બનાવ્યો, શું અમારે બતાવવું? 10,000માં તો અમારું ઘર પણ પૂરું નથી હાલતું. આ મોંઘવારીની અંદર અમે અમારા બાળકોને પણ અમે પૂરા વ્યવસ્થિત હાચવી નથી શકતા, તો અમે ગામના બાળકોને કેવી રીતે એમાં પૂરું પાડીએ? તો સરકારે વિચારવું જોઈએ અને આંગણવાડી ICDSની અંદર એને ગ્રાન્ટ ફાળવવી જોઈએ. અને જે મોબાઈલ પણ નથી આપ્યા, અમે અમારા ઘરના મોબાઈલ, કોઈની કેપેસિટી નથી છતાં પણ અમે ઘરના મોબાઈલ વાપરીએ છીએ. કાર્ડ આપી દીધા, શું કાર્ડથી કાંઈ આંગણ મોબાઈલ હાલે ખરા? એની માહિતી મળે ખરી? તો સરકારે વિચારવું જોઈએ. અને વરસ દિવસથી ઇન્સેન્ટિવ પણ નથી આપ્યું, 500 રૂપિયા આપે છે. તો જો હવે સરકાર આનો કોઈ નિર્ણય નહીં લે તો હું એક રાજ્યની લીડર હોવાથી હું એક કહું છું કે અમારા આંગણવાડીની ઓનલાઈન બહેનો તમામ કામગીરી બંધ કરી દેશે. અને જો અમારું આ તાલુકાવાઇઝ અત્યારે અમારું જે આ અલ્ટિમેટમ આપેલું હતું અને બધા બહેનોએ આજે આખા ગુજરાતની અંદર તાલુકે તાલુકાએ હડતાલ રેલી કરી છે. જો આ સરકાર નહીં સાંભળે તો હું આખા ગુજરાતને હું રાજકોટ જિલ્લાની અંદર હું કલેક્ટર કચેરીએ ખડકી દઈશ, એટલું હું મારા તરફથી કહું છું.